નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, Gyan Educationની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય સામાજિક વિજ્ઞાનનો જે પાઠ નંબર 11 છે ભૂમિ સ્વરૂપો, તેનો આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. માટે વિડીયોને લાઈક કરી દો. તો હવે આપણે તેનો પ્રશ્ન નંબર 1 જોઈએ. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો વિકલ્પમાં લખવાનું છે. પેલું, ખંડ પર્વત તો કે નીલગિરી, તો ગેડ પર્વત તો હિમાલય. બીજું, નીચેનામાંથી કયું વિધાન પર્વતોનું મહત્વ દર્શાવે છે? તો કે ડી, ઉપરોક્ત ત્રણેય. એ, તેમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું જેવી કિંમતી ખનિજો મળે છે. બી, હવા ખાવાના સ્થળ તરીકે મહત્વ ધરાવે છે. સી છે, તે ભેજવાળા પવનો રોકીને વધારે વરસાદ આપે છે. ત્રીજું છે, આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ તો કે તિબેટનો ઉચ્ચ પ્રદેશ અને પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ તો કે માળવાનો ઉચ્ચ પ્રદેશ. ચોથું, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? એ, કિનારાના મેદાન ઓસ્ટ્રેલિયાનું મધ્યનું મેદાન. બી, ઘસારણના મેદાન લોમ્બાર્ડી મેદાન. એ મિત્રો આપણો ઉત્તર આવશે. પાંચની અંદર જોઈએ, નીચેનામાંથી કયું વિધાન મેદાનના મહત્વને લાગુ પડતું નથી? તો ડી છે, ભારતની કુલ 10મા ભાગની વસ્તી માટે રહેઠાણ સ્થાન છે. છઠ્ઠું છે, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો કે એ, ખીણ તો કે પિરોટન. હવે આપણે સાતમું જોઈએ, બંગાળના ઉપસાગરમાં કયા ટાપુ આવેલા છે? તો કે સી, અંદમાન અને નિકોબાર. આઠમું, બે જળ વિસ્તારને અલગ કરતી સાંકડી ભૂમિ પટ્ટીને શું કહે છે? તો કે બી, સામુદ્રધુની. નવમું, માનવ વસાહતો અને વ્યાપાર વાણિજ્ય માટે યોગ્ય જગ્યા કઈ છે? તો કે બી, ફળદ્રુપ મેદાનો. દસમું, નીચેનામાંથી કયો પર્વતનો પ્રકાર નથી? તો કે પર્વત પ્રાંતીય. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું, પૃથ્વીની સપાટીના આશરે ખાલી જગ્યા વિસ્તારમાં પર્વતો આવેલા છે? તો કે 26%માં. બીજું, ભારતનો સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે? તો કે ખંડ. ત્રીજું, ચારે બાજુ પર્વત માળાઓથી ઘેરાયેલા ભૂમિભાગને ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ કહે છે? તો કે આંતરપર્વતીય. ચોથું, સરેરાશ સમુદ્ર સપાટીથી ખાલી જગ્યા ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે? તો કે 180 મીટરથી ઓછી. પાંચમું, હવાંગહોનું મેદાન ખાલી જગ્યા પ્રકારનું મેદાન છે? તો કે નિક્ષેપણનું. નંબર 3 જોઈએ, નીચે આપેલા પર્વતોના નામનું તેમના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરવાનું છે. પારસનાથ છે, સાતપુડા છે, બેરન છે, હિમાલય, વિંધ્યાચલ, અરવલ્લી, ગિરનાર અને આલ્પ્સ.
ગેડ પર્વતમાં જોઈએ તો કે હિમાલય અને આલ્પસ. ખંડ પર્વતમાં તો કે સાતપુડા અને વિંધ્યાચલ. જ્વાળામુખી પર્વતમાં તો કે બેરણ અને ગિરનાર. અવશિષ્ટ પર્વતમાં તો કે અરવલ્લી અને પારસનાથ આવેલા છે. તો હવે આપણે પ્રશ્ન નંબર 4 જોઈએ. નીચેના ચિત્રો ઓળખી ચોરસની અંદર લખવાના છે. તો પહેલાની અંદર પર્વત, પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ, ખંડીય ઉચ્ચ પ્રદેશ અને આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપવાની છે. પેલું સામુદ્રધુની, બે વિશાળ જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્રધુની કહે છે. બીજું ટાપુ, તો કે ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલા ભૂમિભાગને ટાપુ કહે છે. દાખલા તરીકે લક્ષદ્વીપ અને અંદમાન અને નિકોબાર ટાપુઓ. ત્રીજું અખાત, ત્રણેય બાજુથી ભૂમિથી ઘેરાયેલા હોય તેવા જળ વિસ્તારને અખાત કહે છે. ચોથું ઉપસાગર, ઉપસાગર એટલે મહાસાગરના જળભાગને આંશિક ભાગ છે. પાંચમું ભૂશિર, જળભાગમાં ફેલાયેલા ભૂમિના લંબાત્મક છેડાનો ભૂશિર કહે છે. હવે આપણે પ્રશ્ન નંબર 6 જોઈએ. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે 2-3 વાક્યોમાં આપવાના છે. પેલું, ભૂમિ સ્વરૂપ કોને કહે છે? ઉત્તર, ભૂમિ સ્વરૂપ એટલે કે ભૂપૃષ્ઠના વિવિધ રૂપો સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશિષ્ટ આકાર અને ઢોળાવવાળું ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. બીજું, પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો જણાવો. ઉત્તર, પર્વતોના મુખ્ય 4 પ્રકાર છે. પેલું ગેડ પર્વત, બીજું ખંડ પર્વત, ત્રીજું જ્વાળામુખી પર્વત, ચોથું અવશિષ્ટ પર્વત. ત્રીજું, મેદાનોની રચના કેવી રીતે થાય છે? ઉત્તર, અવશિષ્ટ એટલે કે બાકી રહેલો ભાગ. કેટલીકવાર ઘણી ઊંચાઈએ આવેલ સમથળ ભૂમિભાગ પર કુદરતી પરિબળોના ઘસારણ કાર્યથી લાંબે ગાળે ઊંડી ખીણો અને કોતરા રચાય છે. ચોથું, મેદાન પ્રદેશો કરતાં પર્વતીય પ્રદેશ પર વસ્તી કેમ ઓછી છે? ઉત્તર, પર્વતીય પ્રદેશોમાં સડક માર્ગ અને રેલ માર્ગની વિકસિત થઈ શકતા નથી, એટલા માટે ત્યાં વસ્તી ઓછી છે. પ્રશ્ન નંબર 5, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. ઉચ્ચ પ્રદેશમાં જોઈએ, પેલું સમુદ્ર સપાટીથી 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા ભાગને ઉચ્ચ પ્રદેશ કહે છે. મેદાનની અંદર પેલું સમુદ્ર સપાટીથી 180 મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા ભાગને મેદાન કહે છે. બીજું, ઉચ્ચ પ્રદેશનો ઢોળાવ પશુપાલન માટે મહત્વના છે. મેદાનની અંદર બીજું, મેદાનની પ્રદેશો કૃષિ માટે ઉપયોગી છે.
પ્રશ્ન નંબર 7, ટૂંક નોંધ લખવાની છે. પેલું, પર્વતોનું મહત્વ. પર્વતોનું મહત્વ આ પ્રમાણે છે. પેલું, દેશની સરહદ પર આવેલા ઊંચા પર્વતો કુદરતી દિવાલ બનીને સરહદની સુરક્ષા કરે છે. બીજું, પર્વતોના વિશિષ્ટ સ્થાનની આબોહવા પર નોંધાયેલા અસર થાય છે. દાખલા તરીકે હિમાલય પર્વત શિયાળાનો માં ઉત્તર તરફથી ફૂંકાતા હિમ જેવા ઠંડા પવનોને અટકાવી ઉત્તર ભારતની અતિશય ઠંડીથી સામે રક્ષણ આપે છે. ત્રીજું, પર્વતો ભેજવાળા પવનોને આગળ વધતા અટકાવે છે અને વરસાદ લાવવામાં ઉપયોગી નીવડે છે. બીજું, ઉચ્ચ પ્રદેશનું મહત્વ. ઉત્તર, ઉચ્ચ પ્રદેશનું મહત્વ આ પ્રમાણે છે. પહેલું, લાવાની કાળી ફળદ્રુપ જમીનથી બનેલા ઉચ્ચ પ્રદેશો કપાસના પાક સારો થાય છે. બીજું, પ્રાચીન નક્કર ખડકોના બનેલા ઉચ્ચ પ્રદેશમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું વગેરે કિંમતી ખનિજો મળી આવે છે. દાખલા તરીકે ભારતના છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાંથી અનેક ખનિજો મળી આવે છે. ત્રીજું, ઉચ્ચ પ્રદેશોનો ઘાસવાળી ઢોળાવો પશુપાલન પ્રવૃત્તિ માટે સારી અનુકૂળતા ધરાવે છે. હવે આપણે પ્રશ્ન નંબર 8 જોઈએ. તમારા જિલ્લામાં કયા કયા પ્રકારના ભૂમિ સ્વરૂપો જોવા મળે છે, તે લોકોને કઈ રીતે ઉપયોગી છે? અમારા જિલ્લામાં મેદાન પ્રદેશ આવેલા છે, જે વાહન વ્યવહાર માટે, ખેતી માટે અને ઉદ્યોગો માટે વિકાસ માટે ઉપયોગી છે. હવે આપણે પ્રશ્ન નંબર 9 જોઈએ. નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય રીતે યોગ્ય સ્થાને દર્શાવવાની છે. પેલું હિમાલય છે, બીજું અંદમાન અને નિકોબાર ટાપુઓ, ત્રીજું કચ્છનો અખાત, ચોથું ગંગાનું મેદાન, પાંચમું માળવાનો ઉચ્ચ પ્રદેશ. અહીં જોઈ શકો છો તમે, હિમાલય છે, ગંગાનું મેદાની પ્રદેશ છે, માળવાનો ઉચ્ચ પ્રદેશ, કચ્છનો અખાત, અંદમાન અને નિકોબાર ટાપુઓ. હવે આપણે પ્રશ્ન નંબર 10 જોઈએ. નીચેના શબ્દો ચોરસમાં કેટલાક પર્વતો, મેદાનો, ઉચ્ચ પ્રદેશોના નામ પૂછાયેલા છે, તે શોધીને લખવાના છે. અહીં જોઈ શકો છો આલ્પ્સ છે. અહીં આપણે જોઈએ તો કે વિંધ્યાચળ, હિમાલય, આલ્પ્સ, નીલગિરી, ગંગા યમુના, સાતપુડા, ગિરનાર, રોકીઝ, બેરણ, પારસનાથ, રાજમહલ અને તિબેટ. જો મિત્રો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.